તો મિત્રો, હવે પીઝા લઈને ભાઈ આવી ગયો.
તો ગાઈસ, અમારા પીઝા આવી ગયા છે, પણ સૌથી સારામાં સારું અમને આ સૂપ લાગે છે મને. સુપર સૂપ છે. સૂપ પીને શરદી મટી જાય કે દાડો ગાયબ. જોડે થઈ હતી લે શરદી શરદી થઈ હતી પણ
તો ગાઈસ, હવે પીઝા આવી ગયા છે.
સરસ મજાનો સરસ મજાનો પીઝા આવી ગયા છે ગાઈસ.
ના ના ના,
પીઝા પપ પીઝા. બસ બસ, હો ગયા.
ટપ પાવાના પીઝા, ટપનું નામ પાડ્યું ટપ પીઝા.
वो ठंडे वाले को बुला के आओ.
પીઝા આવી જાય ગાઈસ.
કેવળ જલ્દી કેપ્ચર કર.
કાકા ઈવન દુબઈનું નામ લખી. એપ એપ દોરું દોરું થઈ રહ્યા, પણ દોરાતો નહીં, દોરાતો નહીં.
કે કેએફસી થઈ જાય, સી આવી જાય મારે.
જસપાલભાઈ,
કેએફસી. હાલ બોલવાનું નહીં, આ ખાવાનું છે. ખાવા પણ જોવાનું. હાલ બોલવાનું નહીં, આ ખાવાનું હોય, પછી બોલવામાં આવશે. ખાવાના એમ જ આવે.
ગાઈસ, અમે થોડું ખાઈ લઈએ.
ના ચાલે ને યાર. ના ચાલે.
તો સાફ કરવા મળે એ બધા.
માફિયા પડી જાય, માફિયા પડી જાય ગાઈસ.
ગાઈસ, હવે પાટીઓ પડી ગયો, પેટ ફૂલ થઈ ગયું.
ના ના, ખાવા ખાઈ જા, ખાઈ જા, ખાવું પડશે. મને ખબર તમારું જ છે ને. હા, ખાઈ લો આખું.
તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો કેવલજી અને વિજોબા. થોડી ભરો. નહીં, આપણે નહીં જોતો. તો ગાઈસ, થમ્સ અપ આવી ગઈ છે.
ફાઇનલી હવે ખાઈ રહ્યા છીએ અમે. તો બહુ સરસ મજાની
તો ગાઈસ, પાટીઓ પડી ગયો અમારો. તો ભાઈ થઈ ગયા.
આ રશિયન કા ભૂરા.
રશિયન રશિયન નો ભૂરો.
તો ફાઇનલી ખાઈને હવે ઊભા થઈ ગયા. જો તમે લોકેશન જોઈ શકો, બહુ મસ્ત લોકેશન છે. ફેમિલી, કપલ કોઈને લઈને આવવું હોય તો તમે આવી શકો છો. અમારું બિલ બની ગયું. બિલ પહેલા લોકો લાગે એવું કે આઈસ્ક્રીમ ખાઈ લે છે.
ગાઈસ, અમે મેલા આઈસ્ક્રીમ લઈ લીધી હો. હગાએ હે ને, હગાએ બ્રાઉની લીધી, એમને બ્રાઉની ફેવરેટ.
બ્રાઉની અમારી ફેવરેટ છે.
હા, અમારો વારો.
તમારે મંગો લેવો કે બ્રાઉની?
Mango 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 mango.
ના મિત્ર, મેંગોસ વાળી લાવડો.
બે બે મેંગો જ કરી દો.
તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો અહીંયા બીજુબા, કેવલજી અને કિશનજી કિશનજી મેંગોની આઈસ્ક્રીમનો મજા લઈ રહ્યા છે. આ રિસેપ્શન છે અહીંયા. હા, મારી થોડી હતી પણ હવે થોડી પડી રહી છે, પણ હું ખાઈ જાય એમણે મોડો. એકદમ સુપર રેસ્ટોરન્ટ છે, એક વારથી જરૂર મુલાકાત લો અહીંયા, મજા આવે છે. પીઝા પીઝાનો ટેસ્ટ બહુ સારો છે. અહીંયા તમે જોઈ શકો છો, બર્થડે બોય આઈસ્ક્રીમ વાળા બની ગયા છે. બાજુમાં કેવલજી પણ આઈસ્ક્રીમ તો માગો, કપ હોય ના મેળવાનો યાર, કઈ નહીં યાર. હા, કિશનજી સ્ટોરી મૂકવાની ચાલુ હોય એમને, હમણાં ફોટો એડિટ કરીને આલ્યો એટલે આ જીગો વચીને વચી હેડ્યો આવે લે.
તો આપણે કેક બેક કાપી લીધી છે. બાકી અલ્યા, આ સરો લઈને ભાઈ એટલે એવું લાગ્યું.
હજુ કેક કાપવાની બાકી.
ચાલુ કરજો ભાઈ, હેડો કેક બેક કાપવાનું.
ચાલુ કરશે અને એથી પતાવી દેશે.
બંકો.
ચકલી cut.
This is a ચકલી. વડીલ વડીલ ને વડીલ ને લાવો પેલા. ઓ એ ફોટા પાડજો ભાઈ બીજા ફોનમાં.
મોટી કા મોટી કા
આ ચકડું લઈ લો ને એક પાર આવે મોટું.
આવા દો, એમને થોડું વ્યવસ્થિત લાગે પગ.
બસ
ચક્કી આમ દસ વધારો.
આ બાજુ જોઈ લે, આ બાજુ.
હા, આ ચકેલું લઈને આવી ગયા પેલા.
ભાઈ હું મોટો લે. હા તે ભાઈ હું એમ અમાર ના આવે.
હું કાપ્યાલું બોલો. એટલે માપનું લે જીગા.
માપનું જ લીધું હોય.